પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા વિકાસ સુંડાના માર્ગદર્શનથી મુંદ્રા પોલીસ વિભાગ, સદભાવના આશ્રમ રાજકોટ અને માયાબેન દેઢિયા મૂળ ભુજ પર હાલે અમેરિકાના સહયોગથી વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. કુલ ત્રણ હજાર જેટલા વૃક્ષો વાવવાના પ્રોજેક્ટનો મુંદ્રા ડિવિઝનના એએસપી ગૌતમ વિવેકાનંદનના હસ્તે પ્રારંભ થયો હતો. આ અંગે મુંદ્રા પીઆઈ રાકેશ ઠુમરે જણાવ્યું હતું કે મુંદ્રા એએસપી કચેરીથી કોસ્ટલ પોલીસ મથક, પોલીસ ક્વાર્ટર્સ, ગુંદાલા પાસે ચેતન હનુમાન વિસ્તાર સહિત જુદા જુદા સ્થળોએ વૃક્ષો વાવવાનો પ્રારંભ થયો છે. એક પેડ મા કે નામ કે ઉદ્દેશ્યથી પોલીસ અધિકારીઓના માતૃશ્રી અને પોલીસ સ્ટાફના માતૃશ્રીના નામે વૃક્ષો વાવવામાં આવશે. આ તમામ વૃક્ષોનું ત્રણ વર્ષ સુધી જાળવણી કરવામાં આવશે. એએસપી ગૌતમ વિવેકાનંદને જણાવ્યું હતું કે વૃક્ષો વાવવાથી પર્યાવરણની જાળવણી થાય છે તેમજ આરોગ્ય પણ સ્વસ્થ રહે છે. દરેકે પોતાના વિસ્તારોમાં વૃક્ષો વાવવા પર ભાર મૂક્યો હતો. પ્રાગપર પીઆઈ ડીડી સિમ્પીએ જણાવ્યું હતું કે વૃક્ષોનું હાલના સમયમાં ખૂબ જ મહત્વ છે અને વૃક્ષો વાવવાથી વાતાવરણ શુદ્ધ રહે છે. Coastal P I Piyush Rada, Mundra P S I Goswami, P S I Damor, P S I Thakor, Pragpar P S I V N Chavda તેમજ સમસ્ત પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. સદભાવના આશ્રમ રાજકોટના કાર્યકરો આ પ્રોજેક્ટને સફળ બનાવવા જહેમત ઉઠાવી રહ્યા છે.